હાલો મિત્રો, ભરતીની વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. અને ખાસ કરીને સાઉથ રેલવેમાં રિક્વાયરમેન્ટ છે, ભરતી આવી છે દક્ષિણ રેલવેમાં ભરતી. ધોરણ 10 પાસ પ્લસ આઈટીઆઈ કરેલું હોય તો પણ છે તમે નોકરી કરી શકો મિત્રો. તો આપણે ડિસ્કસ કરીશું વિડીયોમાં પૂરેપૂરી. વિડીયોમાં અંત સુધી નિહાળો વિડીયો. આગળની વાત કરીએ. નમસ્કાર મિત્રો, દક્ષિણ રેલવેમાં ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. એપ્રિક્સમાં ભરતી છે મિત્રો, અને 2438 એપ્રિક્સ પદો પર ભરતીની જાહેરાત કરેલી છે. રસ ધરાવતા ઉમેદવારો છે દક્ષિણ રેલવેની જે અધિકૃત વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. આગળની પ્રોસેસ છે પણ આપણે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત આગળ ડિસ્કસ બધી કરવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. તો દક્ષિણ રેલવેમાં જે સૂચના મુજબ બહાર પાડવામાં આવેલ ભરતી છે મિત્રો, એપિક્સ ખાલી જગ્યામાં ભરતીની જાહેરાત કરેલ છે. ઉમેદવારો માટે પોસ્ટ વેપારિક રીતે, વ્યવહારિક રીતે છે મિત્રો ઉપયોગી બને એના માટે છે, એને બેરોજગારી માટે રોજગાર મળે એના માટેનો છે આ ભરતી મસ્ત છે. અને ઉમેદવારો માટે ખાસ કરી વયમર્યાદાની વાત મિત્રો કરીએ તો આપણે 15 વર્ષથી લઈ અને 24 વર્ષના ઉમેદવારો છે અને એપ્લાય કરી શકે. તો વયમર્યાદા પણ મિત્રો અહીંયા ઓછી છે. તો ખાસ કરી અને જે મિત્રો ફોર્મ દક્ષિણ રેલવેમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો ધોરણ 10મું પાસ કરેલું, 12મું પાસ કરેલું, આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લો કરેલું હોય તો પણ મિત્રો છે અહીં તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો ખાસ કરી આઈટીઆઈમાં મેળવેલા માર્કશીટ છે મેરિટ આધારિત છે મિત્રો, તમારું સિલેક્શન કરવામાં આવશે, કારણ કે વધારે અગ્રતા છે મિત્રો. ખાસ કરી આઈટીઆઈ કરેલા છે ઉમેદવારો છે એને અગ્રતા આપવામાં આવશે. તો ખાસ કરીને આ બાબતનો ખ્યાલ રાખજો કે આઈટીઆઈ કરેલો તો તમારે પહેલો ચાન્સ તમને મળશે. તો આપણે આગળ પણ ડિસ્કસ છે મિત્રો કરવાના છે. તો અરજી ફીની મિત્રો વાત કરીએ તો અરજી ફી છે આ સામાન્ય અને ઓબીસી માટે 100 રૂપિયા ફી, એસસી, એસટી અને પીડબ્લ્યુએસ અને ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ જાતની ફી મિત્રો રાખેલી નથી. તો ખાસ કરીને બીજા બધા કેટેગરીવાળાને ફીમાં મુક્તિ છે એ છે. આગળની વાત જરીક આપણે કરી લઈએ મિત્રો ટૂંકમાં, અને આપણે પછી બહુ ઝાઝા લાંબા વીડિયો નથી બનાવતા, કારણ કે બધાનો ટાઈમ છે વ્યસ્ત ન જાય એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. શરૂઆતની તારીખની વાત કરીએ તો 22 જુલાઈથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. એ અંતિમ તારીખ છે મિત્રો એ 12 ઓગસ્ટ સુધીમાં છે. તમે સાંજના 5 વાગ્યા સુધી ફોર્મ એપ્લાય કરી શકો છો. અને સમય મર્યાદા છે અને સમય વયો જાય પછી મિત્રો કોઈ પણ જાતની અરજી કોઈની સ્વીકારવામાં નહીં આવે. તો ખાસ કરીને આ ધ્યાનમાં લેવાની બાબત એ છે. આગળ જોઈએ તો આપણે જે અરજી છે દક્ષિણ રેલવે સત્તાવાર સર્ચ કરશો, દક્ષિણ રેલવે એટલે સાઉથ રેલવે એમ સર્ચ કરશો તો પણ મિત્રો એનું ઓફિશિયલ વેબસાઇટ મળી જાય. તો એપ્ટિક વેકેન્સી મળે છે, 24-25 લખેલું છે, 2024-25 અને એપિક્સ વેકેન્સી એમ લખેલું છે. તમારે ના ક્લિક કરી અને ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા, જય હિન્દ.